રામ રામ સીતારામ બધાને, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આ પટાણે આપણે આવ્યા કુતિયાણાની હેરિટેજ સાઇટ. અને તમે આ જગ્યાને કુતિયાણા નહીં હે ને તો ઓળખતા જ હો, આની મદ્રાહાડા તરીકે ઓળખાય. આનું લોકેશન છે કુતિયાણા બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે, મેર બોલ્ડિંગની સામે મોટું ગ્રાઉન્ડ છે, જૂની બિલ્ડિંગ છે, જ્યાં પેલા મદ્રાસા હે.
આ હે આપણી મદ્રાસાળા, જ્યાં પેલા મદ્રાસા જૂનવાણી અંગ્રેજોના જમાનાની બિલ્ડિંગ છે.
ને અત્યારે તો હાવ બંજર ખંડર પડી ને ગ્રાઉન્ડમાં પાર્કિંગ ને એવું બધું, કંઈ મોટા પ્રસંગ કે ક્રિકેટનો મેચ કે હોય તો એવું બધું થાય.
મસ્ત મોટું ગ્રાઉન્ડ છે.
આ જુઓ તમે બિલ્ડિંગને જોવો શકો, આખે આખી બિલ્ડિંગને આપણે આજ વિઝિટ કરવાની છે, એકો એક રૂમ ને એનો ઇતિહાસ એ બધું જાણવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. જુઓ અટાણે આ બાવળાને ઉગેગા. અંદર જઈને આપણે કાં છે, પેલા કાં હતું એ બધું હિસ્ટ્રી આપણે જાણવાની છે ને કઈ રીતે આ બિલ્ડિંગ બની ને કઈ રીતે ખંડેર થયું એ પણ આપણે જાણીશું આ વ્લોગમાં. તો પહેલાં તો આ વીડિયો અંદર તમે હે ને હું જોવે આવ્યો પહેલાં ગામ તાર તા બહુ કંઈ હતું નહીં, પણ જૂને જમાનામાં આપણે એવું લાગે કે આજથી 10 વર્ષ પહેલાં અહીંયા છોકરા ભણતા અહીંયા, 10 નહીં પણ 20 વર્ષ થઈ ગયા અહીંયા.
અહીંયા જો તાળું મારેલ છે પણ દરવાજો તો છે જ નહીં.
હા જુઓ તમે,
આ પેલા ગેટ બંધ કરી દીધો. હાલો આપણે અંદર જઈએ.
જો અહીંયા લખેલ છે વિદ્યા વિનયથી શોભે છે ને ધોરણ 9 એ વર્ગ અહીં આપેલા. ને બિલ્ડિંગનું ઉપરની છત આપણે અટાણે કોન્ક્રીટથી બનાવીએ ને આ જો પાણીથી બનાવેલ છે. ને બીજી છત આપણે પાઇટું વાળી હોય એણી ને આમાં હે ને હાથી ઘોડાનો ફેરે ફોકસ કરીને જોયું ને અહીંયા તો પ્લાસ્ટર કરેલ, બાકી બારોબાર હે ને અહીં સેજ મંદિર ટાઈપનું છે, એટલે ટૂંકમાં ઢાળ દીધેલ બે કોરા. જે રીતે આ બારી દેખાય ને એ રીતે છે ને ગોઠવણી કરેલ છે પાણાની. આ જો થોડુંક રેનોવેશન સ્કૂલના સમય ચાલુ અહીંયા તે કરેલ છે, પાછું તો અટાણે તો હાવ ખંડેર પડ્યું. બધા બારી દરવાજા ને બધા લગભગ આપણી અમુક પ્રજા હોય ને તોડે ગયા, તોડે નહીં ખાન. આપણા બધા ગામમાં થોડી થોડી એવી પ્રજા તો હોય જ. ને અટાણે આપણે જો વ્હાઈટ કલરના બોર્ડ ના આવે કે ના, આ જુઓ પેલાનું લાઇટ ફિટિંગ આ ટાઈપનું અહીંયા દોયડા તો કાઢેગા ને બોર્ડ ખાલી દિવાલમાં એક જગ્યા રાખી દીધી ને એમાં કાળા કલરથી કાળો રંગ દોરી નાખ્યો ને એમાં જ લખાતું. હા, જો શેપ. આ બિલ્ડિંગ લગભગ 150-200 વર્ષ પહેલાંની છે, આઝાદીની સમય પહેલાંની, નવાબ વખતની. આ જો બાયણા તોડે નાખ્યા બધા, એ કીણી તોડ્યા હોય એ તો આપણે ખ્યાલ ને. હું તો અંદર પેલી ફેરે જ આવ્યો ને તમને દેખાડવા હાટું જ આવ્યો. જો આ સ્ટ્રક્ચર જો કેવું મસ્ત છે. હવા ઉજાસ બે કોરથી હવા આવે જાવે. હવે અટાણે આપણે નિહાર્યું જોતા હોય તો વધારે પૂરતી નિહાર્યું હવા ઉજાસ વાળી જ હોય. તો આ જો બે કોરા ખીડકી બારીઓ, આ ગ્રાઉન્ડ હે પાછળનું ને વાં આવતી આપણી જૂની ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત સોરી. આ જો જૂના કલર ને આ જો આ વયસમાં બીમ હે લોખંડનો, બે કોરા થી પાણાને એ રીતે વાઈમાં આપણે બાંધતા હોય ને એવી રીતે સેટ કરેલ છે. અટાણે આપણા સ્લેબ તરત પડી જાય 10-20 વર્ષ થાય તો, આ કેટલા વર્ષ જૂનું છે હજે કંઈ થયું ને, કાંકરી હેલી ને. ને કાંકરી કેવા હાટું હેલી, આમ અમુક પાણા તમને દેખાય તો એમ કહેતા હશે કે આ તો જો ફાંકા મારે કાંકરી હેલી ને તો પાણા તો પડે. એ પણ આપણા જેવા કોક હોય ને એની બધું ભાંગે તોડે નાખ્યું. બાકી જો મેન્ટેનન્સ પહેલેથી કરવામાં આવ્યું હોત ને તો આ બિલ્ડિંગ હજે હુતી એવી ને એવી હોત. ને આ ભાઈ જો કુદરતી પ્રક્રિયા કરતા હતા. ને અહીંયા હે થમ આમ કામ કહેવાય તો આપણે ખબર નથી. જો શિયારી કોર બાર્યું હે, ઉપર એટલું પાકું બાંધકામ હે. અટાણે આપણે પાણી પડતા હોય, પહેલાના જમાનો અટાણ લગણ એ હજે એવું ને એવું દેખાય. જો ઝારી તૂટે ગયેલ હે, એવી ઝારીઓ લાગત ઠેકાણે પેલા ઉતી આવી ઝારી. એટલે દિલના એકા ને ઓલું ને ઓલું દોરી નાખ્યું. ના જો welcome, સ્વાગત કરવામાં આવે છે આપનું. મસ્ત સુવિચાર ક્લાસરૂમમાં લખેલ છે, પછી અમુક સૂત્ર અને એ બધું પણ લખેલ છે. એ વખતનું પાછું કોઈ ભીહું ને પાછું એવું ને એવું રેગું. સત્યમેવ જયતે. આજે એક પાછળનો નજારો, લાગત બધાય રૂમ ને કન્સ્ટ્રક્શન જોવો એનું બિલ્ડિંગનું. બે કોરથી પવન આવક જાગ થઈ હગે.
મેરા ભારત મહાન. આ હંસલા ને બતક ને જો તો રૂપારા દોરેલ હે, મોર ને ભારતનો ઝંડો ને. આ મસ્ત વડલો હતો તો આપણે થોડીક વાર ના ઉભે ગયા નાથે હું આપણે થોડુંક શૂટિંગ લઈ લઈએ ને કુદરતી બધું ટાણું લગભગ 9:30 10 જેવું થયું હતું ને આ ઘાસનો ને ઉપરથી તડકા ને વાદળાનો ચોખ્ખો એવો રૂપારો વ્યૂ આવતો હતો, તમને એ થાય કે આ બેઠો જ રહે. આપણે ખાટલો હોય ને તો એ તારે લંબાવ્યો હોય ને જોરદાર મજા આવે. આ કોરા જો ગેટ હે એક પાછળ, ઓલી કોરા પેલા મંત્રીની બધી ઓફિસ હતું ગામડાના, એ આપણે ઉપલા મારી ગયા હું. ધીરે ધીરે એટલે આગળનો વ્યૂ છે આ મેર સમાજ ધારોથી. જો પેલા બાવળા દેખાય ને ત્યાં બે સીડી હતી ચડવા માટે ઉપર, પણ અટાણે એક સાઈડ તો બાવળા થઈ ગયા ને આ કોની સીડી છે એ તૂટે ગઈ થોડીક છે હાજી સડાઈ તો સડી હું આપણે. તો પાણા પૈડા. આ વચલી સીડી ને બે કોરા સીડી છે. ડોગેશના પત્ની આવે છે, ડોગેશભાઈના પત્ની. તો આપણે પહેલાં કીધું કે એ જાય ભાઈ હેઠા નીકળી જાય પછી આપણે ઉપર ચડીએ, લેડીઝ ફર્સ્ટ. હવે પીપરા ને ખડ ને ઉગે પીડ્યું મલકનું. પેલા દરવાજો હતો પણ એ દરવાજો અટાણે તૂટે ગયો, નકર પેલા હતો અહીં રમવા આવતા ને ઝીણકા ઉતા તે તો આ દરવાજો હતો. ને આ બધી બારી ગોખા દેખાય ને બધાયમાં જારી હતી, જારી બધી હે ને નીકળી ગઈ. એ બધે દરવાજા હતા, બારીઓ હતી, અમુક ખડે ગા ને અમુક તૂટે ગા ને એવું બધું છે. ધોરણ 11નો રૂમ. આ જો હે પાણી પડતું હે ને આ બારી તૂટે ગયેલ પડ્યું. આ તે મેં કંઈક લખેલ હે, વાસેલી જો પોસ્ટ કરે એનો ઇતિહાસ લખેલ હે. આ જો નકશી કેમ બાકી છે ને આ લીલો કલર ને દીધે હેવાર ઓલું પાણી પડતું હોય ને. આ જો સામા સીડિયા કેટલા બધા હે.
આ કોરા સામા સીડીએ રોકી રાખ્યું ને પછી હમણાં સેલાઈ જઈએ ઓલી બાજુ હે ને એમ કબૂતર રોકી રાખ્યું. બની ભાગ પણ નાખ્યા. આ જો હજી બારીઓ ને હાજ્યું છે એવી રીતે લાગત રૂપારું મસ્ત વાતાવરણ ને બધું હતું. ને તમે આ જે જૂના માણસો બહાર વયા ગયા હોય અથવા અહીંયા ભણ્યા હોય ને પછી બહાર કાંક અટાણે તો વયા ગયા અહીં ને જે કુતિયાણામાં હોય એ કોમેન્ટ કરજો. આ બધું કામ છે કે મને તો આમાં કંઈ ટપો ન પડ્યો. આ જો સાઈડમાં નળિયું રાખેલ છે ને વચમાં ખાડા છે, અને કામ કહેવાય એ મણી હજી લગે ભણવામાં નથી આવ્યું, સાંઈ લેબ હોય કે કામ હોય. તો આ એક રૂમ છે ને આખા રૂમમાં છે ને આવી રીતે પાઇટું છે. અહીંયા બોર્ડ છે, બોર્ડમાંથી રૂપારું દેખાતું ને જો આખામાં રૂમ છે ને વચમાં ખાડા ખાડા છે, એટલે I think lab હોય તો હોય. પછી તમને ખબર તમે આ કોઈ ભણ્યા હોય ને જૂના કુતિયાણા ન હોય ને એ કોમેન્ટ કરજો. એ ઓલી બાજુ બસ સ્ટેન્ડ છે, પીળો ટાંકો દેખાય. ને અહીંયા જવો છે, અહીંયા લાંબા લાંબા છે ટેબલ ટાઈપના. કાં હોય તમે કોઈ ભણ્યા હોય તો આનો ઇતિહાસ ખબર હોય ને તો તમે કોમેન્ટ કરજો, તો આપણે પાછો વીડિયો બનાવી હોય એના માથે. ઉપર એ કંઈ લખેલ નહોતું, આપણે બધે જોયું અને ટ્રાય કરી કામ હે. આ બધે એમ લખેલ છે કે 10માનો રૂમ, 12માનો રૂમ, એ ટૂંકમાં 10 છે. ને આ જો તે તો પરીક્ષા લેવાતી હે ને બેઠક વ્યવસ્થા ભાગ 1 બ્લોક નંબર 7. બારી તૂટે ગઈ ને બારીથી આપણે હેઠું નથી પડવું પડે, તમને વ્યૂ દેખાડાય વાદળા ને જોરદાર એવો લોકેશનનો વ્યૂ આવે, કોઈને શૂટિંગ કરવું હોય મસ્ત વ્યૂ છે જૂની બિલ્ડિંગનું ને એ બધું. આ જો દરવાજો, દરવાજાની હાલત. આ બીજો રૂમ છે, એક રૂમમાંથી બીજા રૂમમાં અમુક ઠેકાણે પેક કરાવી દીધા દરવાજા, અમુક ઠેકાણે દરવાજા હે, અમુક ઠેકાણે સણાઈ દીધેલ હે એ વખતમાં. આ મને કીધું પરીક્ષા લે, તારીખ કંઈ લખેલ નહોતી, બાકી તારીખ જોઈ હોય ને તો આપણે ખબર પડે જાય. ને આમાં વિદ્યાર્થી પણ ઘણા બધા આવતા અહીંયા, કારણ કે એક જ ધોરણના 2 થી 3, જેમ કે 11A 11B એટલા 2-3 વિભાગ છે, એટલે વિદ્યાર્થી પણ ઝાઝા બધા અહીંયા. આ કેટલા બધા મોટા મોટા અને હવા ઉજાસવાળા જ સરસ મજાના રૂમ છે.
અટાણે તો ખડ ઉગે ગયા દિવાલોમાં. લાભ શુભ. આથી સીડી હે, સીડી પડે ગઈ. આ યોગિક લખેલ હે, ત્યાગ વિના શાંતિ નથી. વાહ ભાઈ વાહ. જો આ જારી હે ને, આ દરવાજો હે, તાળું મારેલ હે. હવે તમને નતો કહેતો બીજી સીડી હે, થોડી ઘણી તૂટે ગયેલી હે.
અહીંયાથી સીડી હે.
અહીં હે હાજી બાવળા હે, તે કોઈ ઉપરથી આવે ન થકતો ને. અહીં તો બાવળા હે તે સારું, કોઈ તોડે તા નહીં એટલા દી. બધાય રૂમમાં આવી રીતે સુવિચાર લખેલ હે, કંઈક ને કંઈક અલગ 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 અલગ. પણ અમુક વિખાઈ ગયા, અમુક અડધા ફડધા હે. ને આ ઉપલો માળ લગભગ 10, 11 ને 12નો જ છે, કારણ કે મેં જાતા લગભગ રૂમ જોઈએ ને બધા એમ 10 એ પછી 11 એ બી એવી એ ટાઈપના જ રૂમ હતા બધા. એ થોડું થોડું ખૂટતું હતું. જો આમ 12 ધોરણનું હે, 12મા ધોરણનું. હા, અહીંયા જો વાં હતું ચામાચીડિયા વાળું, એ ટાઈપનું કામ કહેવાય આણે સ્તંભ જેવું કઈ હે. અહીંયા હે ને કબૂતર હતા. હા જો બારી બારી બધી હતી, અમુક તૂટે ગયું ને અમુક હાજી ગયું હે ને અમુક હળાઈ ગયું. હળ્યું તો ને તૂટે જ ગયું. જો કાંધી અહીંયા પણ મસ્ત બોર્ડ ને બધું છે, ખંડેર છે, પણ હજે અહીં છે રૂપાળું. કોઈ પણ જૂનવાણી સ્થળની મુલાકાત લેવાનું આપણે મન થાય ને તો અહીંયા તમે હે ને આવે શકો, કારણ કે આપણે મેન્ટાલિટી કેવી હોય કે આપણા પાસે હોય ને એની આપણી કદર નહીં રહે. આપણે બીજે રાજસ્થાન ને અલગ અલગ જગ્યાએ છે ને કિલ્લાને જોવા જઈએ, પણ આપણા જ ગામમાં આવી વસ્તુ છે એ અમુક માણસની જ ખબર હોય. ને આપણા પાસે હોય ને એને આપણા નજીક હોય એની આપણે કદર નહીં રહે. ટૂંકમાં એક વાં છે, તડકો છે તો આપણે હેવી કરે નથી જવું. આ જો હા ભાઈ આપણી બસ સ્ટેન્ડ છે, કુતિયાણા બસ સ્ટેન્ડ, ને આ ગ્રાઉન્ડ છે. હે તમને હું મારો મોઢું દેખાડતા કેવો રૂપાળો લાગે. આપણે આવ્યા હતા દાઢી કરાવવા, પણ દુકાન બંધ હતી, એટલે હું કા આપણે મધરાહાડાનો કોઈ દી વિડીયો નથી ઉતાર્યો, તો આપણે જઈએ જોઈએ. તો પછી ના જો બહુ તો મસ્ત લોકેશન ને બધું આવતું હતું. હું આપણે વિડીયો ઉતારીએ ને આપણી યાદી રહી જાય એક. જો કેમ બાકી રૂપાળા કબૂતરને ઉડે. હા ભાઈ પેટ્રોલ પંપ હતો ને આ ઉપર જો કેવું બાંધકામ ને બધું છે સરસ મજાનું. કાંઈ પણ હે ને એક પણ ટેકો રાખેલ ને બધાય પાણામાં એ ટાઈપના પાણા ગોઠવેલ છે.
હાલો એ હેઠા ઉતરીએ. હેઠે થોડુંક ખંડેર જેવું જંગલ જેવું છે, પણ ડરને કા નહીં. આ બાજુ મસ્ત છે. તો આપણે બધા વિડીયોને એટલો શેર કરજો કે આજુબાજુના જે વિસ્તાર છે અને સરકાર પણ આમાં થોડુંક છે ને રિપેરિંગનું ધ્યાન દે ને તો મસ્ત બને. કારણ કે મેં ઉપલેટા હું ભણતો ને ત્યાં એક આવી જ બિલ્ડિંગ છે, પણ એનું મેન્ટેનન્સ ને રિનોવેશન ટાણે ટાણે થતું હતું. એ એક આપણે યાદી રહી જાય જૂનવાણી ગામની, કે જેના થકી આપણું ગામ વર્તાય. આમાં આપણે તો કંઈ ખબર ન પડે, પણ જે નો વિષય હોય જે માણસોનો એ જે ધ્યાન આપે ને આપણા ગામનું જે રીએ થોડુંક યાદી જૂનવાણી કે આ વસ્તુ છે ને આપણે અટાણે બનાવે ને તો કરોડો રૂપિયા લાગે ને, તો આપણી આ ધરોહર છે એ હાસવીને રાખવાની જરૂર છે. તો હાલો આપણે વીડિયો આજ પૂરો કરીએ ને તમે શેર કરી દીજો.